ઉપલેટા વહીવટી તંત્ર દ્વારા તાલુકા કક્ષાનો ધ્વજવંદન સમઢિયાળા ગામે યોજાયો હતો. તાલુકા કક્ષાના ધ્વજવંદન સમઢિયાળા માધ્યમિક શાળા ખાતે અધિકારીઓની હાજરીમાં યોજવામાં આવ્યો હતો. મામલતદાર મહેશ ધનવાણીના હસ્તે તિરંગો લહેરાવી સલામી અપાઈ હતી. આ તકે મામલતદાર દ્વારા દેશને આઝાદી અપાવનાર સરદાર પટેલ અને ગાંધીજીને યાદ કરવામાં આવ્યા હતા. ધ્વજવંદનમાં પોલીસ પરિવાર દ્વારા પોલીસ પરેડ સાથે રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી.
આજ રોજ પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વનો કાર્યક્રમ ઉપલેટા તાલુકાના સમઢિયાળા ગામે યોજવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં સૌપ્રથમ ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવેલ, ત્યારબાદ અ, શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવેલ તેમજ અ, સન- સન્માનિત પણ કરવામાં આવેલ છે. તથા અત્યારે ઉપલેટા તાલુકામાં હું મામલતદાર તરીકે સ્વાતંત્ર્ય પર્વની તમામ લોકોને ઠેર ઠેર શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.